કાર્ય વિષયમપી વિગાનમ નવ્યત આ શ્રુતિ ઇતિ આરભ્ય. તો કાર્યની બાબતમાં આટલા વિગાનની જરૂર શી છે? કારણમાં તો વિગાન નથી, નક્કી કરી દીધું. બધામાં જે કારણ કહ્યું છે જગતને એ બ્રહ્મ જ છે. બ્રહ્મનું લક્ષણ પણ બધે એક જ કહ્યું છે, શબ્દ ભલે જુદા છે. સર્વજ્ઞ છે, સર્વેશ્વર છે, સર્વાત્મા છે, એક છે, અદ્વિતીય છે. વાહ ભાઈ વાહ, આ તો બધે કહ્યું જ છે. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ કહ્યું હોય કે પછી ઈક્ષત કે એને ઐક્ષત, આવા જે શબ્દો વાપર્યા હોય તે પણ કોઈક ને કોઈક રીતે આ તો પહોંચાડ્યું જ છે કે બ્રહ્મ સત્ય જ્ઞાન અનંત સ્વરૂપ છે, સર્વેશ્વર છે, સર્વજ્ઞ છે, સર્વાત્મા ઉપાદાન છે. હા, સર્વાત્મા કહેલું ઉપાદાન થયો, એ ઉપાદાન છે સર્વનું અને એક અદ્વિતીય છે, એના સિવાય કોઈ નથી, બધું અગત્યનું છે. બ્રહ્મ સર્વજ્ઞ છે એટલે બધું જ જાણે છે. નિમિત્ત કારણની આ શરત છે કે એને ઉપાદાનની ખબર હોવી જોઈએ. સર્વેશ્વર છે, ધાર્યું કરી શકે છે. સર્વાત્મા છે, ઉપાદાન છે, એક અદ્વિતીય છે. જુઓ, એ ઉપાદાન ત્યારે જ થઈ શકે કે એક અદ્વિતીય હોય. હા, માનો કે એક ઉપાદાન માટી છે, બીજું ઉપાદાન સોનું છે, બરાબર? તો માટી બધા પાત્રોનું ઉપાદાન સર્વાત્મા બની શકે કે નહીં?
ના બની શકે.
વાત પડી? મેં શું પૂછ્યું? મેં એમ પૂછ્યું કે એક ઉપાદાન માટી છે, એક ઉપાદાન સોનું છે. સોના એના અલંકારો બનાવ્યા, માટી એના ઘડા બનાવ્યા. એ સંજોગોમાં માટી સર્વાત્મા થઈ શકે કે નહીં?
ના.
અરે વાહ, કેમ ના થઈ શકે?
કે બંનેનો કામ જુદા છે.
સોનું ને માટી અલગ છે, ભિન્નતા છે.
અલંકારોનું ઉપાદાન જુદું છે. એટલે સર્જનની પહેલા ઉપાદાન એક અદ્વિતીય હોય તો જ સર્વાત્મા થઈ શકે. એ સિવાય જો બીજું કશુંક કશુંક, એક બંગડી ખાલી હતી બસ, નારાયણ એકલો, બીજું કશું જ નહોતું, પણ ખાલી એક બંગડી હતી, ખાલી જરાક સોનાનો કણ હતો, ખાલી જરાક સ્વર્ગ એકલું થઈ ગયું હતું, પછી જન્મ બધું થયું. તે સ્વર્ગનું ઉપાદાન નહીં થાય. હા, સમજ પડી? એક અદ્વિતીય ઉપાદાન માટે આવશ્યક કમ્પલસરી છે, તો સર્વાત્મા થવાય. એટલે સર્વાત્મા કેનોટ એક્સક્લુડ. સર્વાત્મા કોઈને પોતાનામાંથી બહાર રાખી શકે જ નહીં. અને એ સર્વાત્મા હું છું, એ સર્વજ્ઞ, એ સર્વેશ્વર, એ સર્વાત્મા, એ એક અદ્વિતીય હું છું. મારે સર્વાત્મા થવું હોય, હું છું જ. મારે ઓળખવું હોય કે હું સર્વાત્મા છું, તો કોઈને બાદબાકી ના કરી શકું. I have to be all inclusive. સર્વનું અમાનિકવાદી મૂલ્ય આમાંથી આવી જાય. એકો ક્ષમા, ક્ષાંતિ, એકોમોડેશન. અત્યારે તો બધું જુદું છે એટલે હું ચલાવી લઉં કે કંઈ નહીં, સમાવેશ કરો, કંઈ વાંધો નહીં, ચલાવો ચલાવો. પણ માટી ઘડાને ચલાવવો પડે. પેલો કાળો એક ઘડો હોય તો માટી કે શું પેલો પૂછે, એનો સેવક, એનો પીએ, એનો સેવક પૂછે, કાણો છે લાવો કે ના લાવો? લાવો, ચાલો ચલાવી લઈશું, એવું કે માટી નહીં. માટી સર્વાત્મા છે. હા, અને સર્વાત્મા કહેવાય. સર્વાત્મા is all inclusive. એટલે એટલે ઉપાદાનનો ક્રાઇટેરિયન મૂક્યો હશે કેવો હશે? નારાયણ સમસ્ત જગતનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ છે. એણે સર્વજ્ઞ હોવું ફરજિયાત છે, એને ઉપાદાન હોવું ફરજિયાત છે, એણે એક અદ્વિતીય હોવું ફરજિયાત છે, સર્વેશ્વર હોવું ફરજિયાત છે. સર્વનો સ્વામી ના હોય તો પેલો માટી કંઈક બંગડી બનાવવા બેસી જાય. ઉપાદાન ગોચર અપરોક્ષ જ્ઞાનમ ચિકીર્ષા કૃતિમત્વમ. એનામાં કરવાની ઈચ્છા હોવી જોઈએ, કરવાની ક્રિયા હોવી જોઈએ, કૃતિમત્વમ. હાથ જોડીને બેસી રહે તો કશું ના થાય. સર્વેશ્વર હોય તો પછી માથા તો હાથ બહુ દુખે છે, આમ નથી થતો, આમ થાય તો આમ નથી થતો, શું થયું છે? વાયુ થઈ ગયો લાગે છે. તો શિયાળામાં સૂંઠ શેના માટે ખાવાની ખબર છે? ગરમી માટે નહીં, હા, વાયુ માટે. આપણને કે ઠંડી લાગે છે એટલે ગરમી માટે આદુ કે સૂંઠ ખાવાના ના, ઠંડીમાં વાયુ થાય છે શરીરમાં, સુકાઈ જાય છે ને બધું, એટલે સ્નિગ્ધતા એ વાયુનું મારણ છે. એટલે માલિશ એટલા માટે કરે કે ઘી તેલ છે એ વાયુને મારે છે, એને દવા છે. એટલે સૂંઠ છે એ વાયુની દવા માટે ખવાય છે. એનીવે, ટૂંકમાં એને જ્ઞાન હોવું જોઈએ કે કેમ ચલાવીશું જગત, સર્જ શું સર્જવું, કેમ સર્જવું, કેવું સર્જવું, શા ઉપયોગથી સર્જવું, કોને કયું ફળ આપવું. હા હા હા, સર્વજ્ઞ સર્વેશ્વર એનું ધાર્યું થવું જોઈએ. એ ઘડાને આમ આમ પેલા આમ કશું ઘડા માટે ટીપ મારે તો આમ જતો દોડી જાય તો નહીં. નાન્ય કિંચન મિશત, મિશતનો અર્થ કરો સૌ વ્યાપારમ કિંચિત નાસ્તિ. પોતાનો સ્વતંત્ર વ્યાપારમાં એવું કશું હતું જ નહીં. સ્વતંત્ર બુદ્ધિ, બુદ્ધિ શું અસ્તિત્વ જ નહોતું. બુદ્ધિ બુદ્ધિ તો છોડો, છે પણ ધરાવતું કશું નહોતું. નથી પણ ધરાવતું એ તો હોય જ નહીં. છે પણ ધરાવતું કશું નહોતું. એક અદ્વિતીય બ્રહ્મ એ ઉપાદાન કારણે એક અદ્વિતીય હોવું પડે. વાહ.